સામાન્ય રીતે પેટા ચૂંટણીના એક્ઝિટ પૉલ ક્યાંય જોવા નથી મળતા, પણ આપને જોવા મળે છે માત્ર SANDESH NEWS પર. ગુજરાતની 8 બેઠકોની પેટા ચૂંટણી, એના એક્ઝિટ પૉલ SANDESH NEWS ઉપર અમે આપને બતાવી રહ્યા છીએ અમારા રાજકીય વિશ્લેષકો અને રાજકીય પાર્ટીના પ્રતિનિધિઓના માધ્યમથી. ખાસ રાજકીય વિશ્લેષકોનો મત શું છે? બ્રેક પહેલા આપણે વાત કરી હતી મોરબી બેઠકની અને હવે વાત કરીએ કચ્છની અબડાસા બેઠકની. સૌથી પહેલા જયેશભાઈ, આપને પૂછવા માંગીશું, શું અંદાજ આપ લગાવો છો, શું તારણ લગાવો છો અબડાસા બેઠક માટે?
અબડાસા બેઠકમાં જે રીતે ચૂંટણી પ્રચારમાં મારામારી અને એકબીજાના વિડીયો વાયરલ થયા અને જે રીતનું વોટિંગ અત્યારે થયું છે એ જોતા લાગે છે કે ત્યાં ભાજપનું સંગઠન તો ખૂબ મજબૂત છે અને ભાજપની નજર આ મહત્વની બેઠક ઉપર છે કે જે અગાઉ કોંગ્રેસના ફાળે ગયેલી હતી. તો મને છતાં પણ એવું લાગે છે કે સંગઠનનું જે ભાજપનું વજન છે ત્યાં એ જોતા ભાજપ આ બેઠક જીતી જશે.
ઓકે, વાસુદેવભાઈ, આપને શું લાગે છે?
નહીં, ભારતીય જનતા પાર્ટી સંગઠનના આધારે ત્યાં મજબૂતાઈથી ચાલી રહી છે. કોંગ્રેસ જે પ્રમાણે છેક નેટ નીચે સુધી નેટવર્ક જાળવી શકે એવી સ્થિતિમાં પણ નથી, એટલે સ્વાભાવિક છે કે આટલા બધા એની સામેના ફેક્ટરો અને બાય ઇલેક્શનમાં જેની સત્તા હોય એ જનરલી પોઝિટિવ નીકળતા હોય છે.
બિલકુલ. પ્રતિકભાઈ, આપનો શું મત?
સંભાવના છે.
એટલે આમ તો એવું કહેવાનું મન થાય કે આ સીટ એવી છે જે સૌથી વધુ વખત પેટા ચૂંટણી જોઈ ચૂકી છે અને ગાંધીનગરથી હંમેશા વિરુદ્ધ ત્યાં મેન્ડેટ મળતું હોય છે. ઘણા બધા પાણી રોડના પ્રશ્નો, ગટરના પ્રશ્નો, ગ્રાન્ટનો પૂરો ઉપયોગ ન થવો, આ બધા પ્રશ્નો જોતા કહેવાનું એવું મન થાય કે ભારતીય જનતા પાર્ટી સીટ હારે, પણ જેમ અગાઉ પણ કીધું એમ ક્ષત્રિય વર્સેસ પાટીદાર સૌથી વધુ જાતિગત સમીકરણ આ સીટ ઉપર ચાલે. અને સાથે સાથે જે ચર્ચા આપણે નથી કરતા ત્યાં એક અપક્ષ ઉમેદવાર છે હનીફજી, એમના પણ મત વોટિંગ પર્સન્ટેજ કોના તરફ જાય છે, લાગે છે કે કોંગ્રેસને જ નુકસાન જશે. અને આ સમીકરણ જોતા અપક્ષ પ્લસ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, આ સીટ અબડાસાની ભારતીય જનતા પાર્ટી.
બિલકુલ. પ્રદ્યુમનસિંહ તો ઘણા સમયથી આમ પણ દેવસિંહજી આપની તરફ ઝુકાવ હતો જ, કોઈ પણ કાર્યક્રમ હોય તો તરત આવી જતા, બીજા કોઈ ધારાસભ્ય આવે ના આવે, કોંગ્રેસમાં હોવા છતાં પણ એક રાષ્ટ્ર ભાવના એમનામાં દેખાતી, પછી ખબર પડી કે આ તો કઈ ભાવના હતી.
નહીં, એક સજ્જન અને શાલીન માણસ છે, સમાજમાં પણ એમની એક આબરૂ છે અને એવા વ્યક્તિ જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બને, અને આમ જોઈએ તો અબડાસા એ સીમાવર્તી વિસ્તાર છે, સ્કેટર્ડ છે, અને આવા સ્કેટર્ડ અને છૂટાછવાયા વિસ્તારમાં મતદાન કરાવવા માટે જો તમારી પાસે ફોજ ના હોય, તમારી સંગઠન શક્તિ ના હોય તો અઘરું પડે. જ્યારે અમારી પાસે જે અમારી સંગઠન શક્તિ છે, પાર્ટીનો ઉમેદવારની વાત કરીએ તો ખૂબ આબરૂદાર ઉમેદવાર છે અને ખૂબ સારું મતદાન થયું છે, ખૂબ સરળતાથી અબડાસા બેઠક અમે જીતીશું.
ઓકે, આમ તો પ્રગતિબેન, એક આપણે ગુજરાતીમાં જૂની કહેવત છે, સમય વર્તે સાવધાન. જે પ્રદ્યુમનસિંહનો જોક જોયો, અમને તો પ્રજા તરીકે એવું લાગતું હતું કે ચલો કોંગ્રેસના નેતા થઈને ભાજપના કાર્યક્રમમાં જાય સારું છે કે ભાઈ બધા એક થાય ને પ્રજાના કામ થાય, પણ હકીકત કંઈક બીજી હતી. અમે તો ના સમજ્યા, તમે ના સમજ્યા.
અમે અમારા જે ધારાસભ્યો હોય કે અમારા કોઈ પણ કાર્યકર્તા હોય તો એના ઉપર સંપૂર્ણપણે વિશ્વાસ મૂક્યો હોય, પણ જ્યારે પાર્ટીની સાથે અને પ્રજાની સાથે ગદ્દારી કરે છે ત્યારે એમને રસ્તો પણ પ્રજા બતાવતી જ હોય છે.
તો પેલું મેં કહ્યું એમ કે ગદ્દાર વીએસ વફાદારની જે લડાઈ છે એ તો અહીંયા થશે જ. પાછા શાંતિભાઈ છે ત્યાંના સ્થાનિક ઉમેદવાર છે અને કોંગ્રેસનો ગઢ રહી ચૂક્યો છે. પહેલા પણ શક્તિભાઈ પણ ત્યાંથી જીતીને આવ્યા હતા અને પ્રદ્યુમનભાઈ પણ કોંગ્રેસમાંથી ત્યાંથી જીતેલા છે.
ત્રણેય વિશ્લેષકો ભારતીય જનતા પાર્ટી તરફી છે એમનો ઝુકાવ, એટલે એમનો મત.
અને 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 પણ હું તો કોંગ્રેસ પાર્ટીની જે બેઝિક વાત છે એ કહું છું.
હા,
દેવુભાઈએ કહ્યું કે કોઈ પણ પાર્ટીને જીતવા માટે સંગઠન વધારે મહત્વનું છે, તો ત્યાં અમારો કાર્યકર્તા, હું તો કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓને સલામ કરું છું કે 25 વર્ષથી ગુજરાતમાં સરકાર ના હોવા છતાં પણ એ લોકો જેટલી મહેનતથી ને ધગશથી કામ કરે છે પાર્ટી માટે થઈને, એ જોઈને રિયલી ખુશી થાય છે.
રાઈટ,
ને એ આઠે આઠ પેટા ઇલેક્શનમાં મને આઠે આઠ બેઠક પર જોવા મળ્યું છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓએ દિવસ રાત જોયા વગર જે પાર્ટી માટે મહેનત કરી છે એ ચોક્કસપણે એ લોકોની મહેનત છે એ રંગ લાવશે.
ઓકે, જી,
અને અબડાસા બેઠક માટે જે લોકોનો, ભાઈએ કહ્યું એમ ગટરના પ્રશ્નો છે, લોકલ પ્રશ્નો ઘણા બધા છે, ખાસ કરીને ખેડૂતો તો બધી જગ્યાએ આઠે આઠ બેઠક ઉપર તમે લઈ લો, ખેડૂતોનો સખત નારાજગી અત્યારે દેખાઈ રહી છે, નારાજગી દેખાઈ રહી છે.
બિલકુલ, જી જી જી, બિલકુલ. ઘણા ખેડૂતોના તો ઘણા બધા પ્રશ્નો છે જ દેશની અંદર, રાજ્યની અંદર, બિલકુલ સાચી વાત છે.
અને બીજી વાત એ છે નુપુરભાઈ કે મહિલાઓએ સૌથી વધારે મતદાન કર્યું છે, બહાર આવી છે, કેમ કે એના ઘર સુધી હવે વાત પહોંચી છે.
હા, હમ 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 હમ
જે કોંગ્રેસ પાર્ટીના સમયમાં બટેટાના ભાવ 1 કિલોના 6 રૂપિયા હતા, એ અત્યારે 60 રૂપિયા કિલોના ભાવ દેવા પડે છે અને એ ઘરમાં ડાયરેક્ટ ઇફેક્ટ કરે છે.
right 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 right, બિલકુલ બિલકુલ બિલકુલ.
અને
મોંઘવારી તો કોંગ્રેસના સમયમાં પણ ઘણી બધી જોઈ છે, પણ એની ચર્ચા કરવા જઈશું તો પાછી વાત
પણ એજ્યુકેશન નહીં નહીં નહીં, એ વાત આપણે કરીએ ને તો આટલી મોંઘવારી નથી જેટલી આજે છે.
ક્યાંક બીજે ડાયવર્ટ થશે. એટલે નહીં, આક્ષેપ પ્રતિ આક્ષેપ તો બંને એકબીજા પર કરવાના,
અરે આક્ષેપની વાત નથી, પણ ઘર સુધી પહોંચી છે એટલા માટે કોંગ્રેસ પાર્ટી જવાબ આપશે એમને.
પણ આગળ પણ ઘણી બધી બેઠકો છે આપણે કવર કરવાની છે.
હા,
જનતા રાહ જોઈ રહી છે કે હવે આગળની કઈ બેઠક ઉપર શું આપણને જોવા મળે છે એક્ઝિટ પૉલ. ડાંગની વાત કરીએ, ઓકે, ડાંગની વાત કરીએ.
ચોક્કસ કોંગ્રેસ પાર્ટી જીતશે ત્યાં.
જયેશભાઈ, આપનો મત ડાંગની બેઠક ઉપર, ડાંગ બેઠક પર?
આ સૌથી મહત્વની બેઠક છે અને આમાં ખાસ કરીને મુદ્દા જોઈએ તો આમાં પક્ષ પલટા કે એ મુદ્દા ખરેખર તો એ એટલા મહત્વના નથી, પણ ત્યાં સ્થાનિક ઉમેદવારોએ જે રીતે પ્રચાર કર્યો છે આ વખતે, તો પણ મને એવું લાગે છે કે આ બેઠક પણ ભાજપ જીતી જાય એવું હું ચોક્કસપણે માનું છું.
બિલકુલ. વાસુદેવભાઈ?
ભારતીય જનતા પાર્ટીએ જે વનવાસી ક્ષેત્રો છે, આદિવાસી જે વિસ્તારો છે, એમાં જે રીતે એમને આખા મુદ્દાઓ છેલ્લા ઘણા વર્ષોથી જે રીતે કામ કરે છે એ પ્રમાણે એનું ત્યાં કામ પણ છે, નેટવર્ક પણ છે અને એ પ્રમાણે એની ગોઠવણો પણ છે. એટલે મને એવું લાગે છે કે ત્યાં ભાજપ ફાવવાની જ છે એવું લાગે છે.
બિલકુલ, ભાજપ આવતી દેખાય છે. પ્રતિકભાઈ, નર્મદાનો આક્રોશ ડાંગ સુધી નહીં પહોંચે?
હા, મારો મત થોડો જુદો છે, કેમ કે મંગળ ગાવિતના એકમાત્ર સીટ એવી છે જેમાં પક્ષ પલટુને ટિકિટ નથી મળી.
યસ,
હવે આ સીટ ઉપર વિજય પટેલ તમે જો તો 4 ટર્મથી આમ તો દાવેદારી નોંધાવે છે, પણ ફક્ત 2007માં જીત્યા છે.
હા,
ફક્ત ને ફક્ત એમની પાર્ટી પ્રત્યેની નિષ્ઠાના લીધે એમને ફરી રિપીટ કરાય છે. મંગળ ગાવિતને ટિકિટ નથી આપી, પણ આપણે એ પણ જોયું હતું કે મંગળ ગાવિત અંદરખાને ક્યાંક ને ક્યાંક સૂર્યકાંત ગાવિતને પણ સપોર્ટ કરતા દેખાય છે. ત્યાં પણ પહોંચ્યા, તેમનું ફોર્મ ભરવાનું હતું ત્યારે. પણ અહીંયા ખ્રિસ્તી મતોનું મહત્વ વધારે છે અને ખાસ કરીને પ્રચારમાં જે મુદ્દા એમણે લીધા હતા, પેસા એક્ટની વાત કરી હતી, વન જમીન કાયદાની વાત, વન પેદાશ સંરક્ષણની વાત, આ બધું જોતા સૌથી વધુ મતદાન પણ કદાચ ડાંગ જિલ્લામાં થયું છે.
યસ,
અને હું હંમેશા એવું માનું છું કે મતદાન જે સીટ ઉપર વધારે થાય છે, ગયા વખતથી કે આ વખતથી, તે હંમેશા સરકારની વિરુદ્ધનું મતદાન હોય છે ને એટલા માટે જ લોકો બહાર નીકળે છે. મારો મત થોડો અલગ છે કે ડાંગની સીટ કોંગ્રેસ બેનિફિટ લઈ શકે.
ઓકે, દેવસિંહજી, સૌથી વધુ મતદાન થયું છે, પ્રતિકભાઈનું કહેવું છે.
સારું મતદાન થાય એટલે ભારતીય જનતા પાર્ટી જીતે છે, સરકાર વિરુદ્ધનો મત નથી હોતો.
હા, ઓકે ઓકે, હા,
બીજી વાત, જે વિજયભાઈ પટેલ છે ને એ 2007માં મારી સાથે ધારાસભ્ય પણ હતા અને હું જાણું પણ છું. વિજયનો જે સતત સંપર્ક રહ્યો છે અને પાર્ટી એટલા માટે જ વિજયને પસંદગી કરી છે.
રાઈટ,
અને મંગળાભાઈ ગાવિત જે છે એમનો પૂરેપૂરો સહકાર છે. સંગઠન પણ ખૂબ લાગેલું, અમારા માનનીય મંત્રી, કેબિનેટ મંત્રી ગણપતભાઈ વસાવાની ખૂબ મહેનત ત્યાં થઈ છે અને એના કારણે ખૂબ સરળતાથી આ બેઠક જીતીશું.
ઓકે, પ્રગતિબેન.
પહેલા વહેલા તો ડાંગના લોકોએ ખૂબ સારું મતદાન કર્યું. આઠે આઠ બેઠકમાં સૌથી વધારે મતદાન ડાંગ બેઠક પર થયેલું છે. અને સૂર્યકાંતભાઈને હું જ્યાં સુધી ઓળખું છું ત્યાં સુધી એ લોકોની વચ્ચે રહી છે, લોકોના પ્રશ્નોને પણ સોલ્વ કર્યા છે એમણે. અને કોંગ્રેસ પાર્ટીએ જ્યારે પ્રચાર માટે ડોર ટુ ડોર ગયેલા કે સભાઓ કરેલી ત્યારે જનમેદની જ્યારે ઉમટી પડી હોય એવી રીતે એમની સભાઓમાં લોકો આવતા હતા અને એમને આવકારતા હતા અને ખૂબ સારી રીતે એમને આવકાર્યા છે. તો હું ચોક્કસપણે કહું છું કે ડાંગ બેઠક પણ આ વખતે કોંગ્રેસના ફાળે જ જશે.
ઓકે, યસ. અને હવે આગળ વાત કરવી છે, હમણાં છેલ્લે છેલ્લે ખૂબ ચર્ચામાં આવી એટલે 10 કરોડ વાળી વાતને લઈને અને સોમાભાઈની વાતને લઈને લીંબડી બેઠકની વાત કરવી છે. જયેશભાઈ, શું કહેશો, આપનો મત કોના તરફી જાય છે, આમાં કોણ વિનમાં દેખાય છે લીંબડીમાં?
આ બેઠક ઉપર ભાજપે ટિકિટની ફાળવણી છેલ્લી ઘડીએ કરેલી અને છેલ્લે છેલ્લે એમણે કિરીટસિંહ રાણાને ટિકિટ આપેલી. પણ મને એવું લાગે છે કે અહીંયા પણ કસોકસનો મુકાબલો રહેશે, પણ ભાજપ છેલ્લે ચેતનભાઈ ખાચરને જે ટિકિટ આપવામાં આવી છે એની સામે ભાજપ મતોનું માર્જિન કદાચ ઘટે પણ ભાજપ જીતી જશે.
જી, વાસુદેવભાઈ.
જે તે પ્રમાણે ચેતન ખાચર જે રીતે ત્યાં પ્રોજેક્ટ થયા છે, જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને એ પણ સાયલા સીટ ઉપરથી આવે છે, સાયલા તાલુકામાંથી આવે છે અને આ લીંબડી તાલુકામાં છે. ક્ષત્રિયો વર્સિસ બાકીની કોમ્યુનિટી, આવો પણ એક ત્યાં સમીકરણો જે ચાલે છે એને આ લીંબડીમાં વિશેષ તોફાનો વગેરે પણ થતા હોય છે. એટલે ત્યાં આખી કસોકસ તો ચોક્કસ રહેવાની છે, પણ ત્યાંના કોળી મતદાતાઓને જે રીતે ત્યાં આ વખતે ટિકિટ મળી નથી, એટલે એને કારણે કોળી મતદાતાઓમાં જે પ્રભાવથી અથવા તો એ પ્રમાણે તમે જો બોગસ મતદાન કરવાનો પણ પ્રયત્ન થયો છે ઘણી જગ્યાએ, એટલે પણ અંતે મને એવું લાગે છે કે પલ્લું ત્યાં કોંગ્રેસનું ભારે રહેવું જોઈએ.
ઓકે, પ્રતિકભાઈ.
આ લીંબડીની બેઠકમાં આમ તો જો સોમાભાઈ ગાંડાભાઈ પટેલનો જ્યારથી અધ્યાય શરૂ થયો ત્યારથી લઈને ટિકિટ વહેંચણી બાબતે અસમંજસતા હતી.
એન્ડ મુવમેન્ટ પર ટિકિટ નામ જાહેર કરવામાં આવ્યું. બધા વિશ્લેષકોએ વાત કીધી એ સાચી, કોળી સમાજની નારાજગી ત્યાં વોરવી પડી, પણ કિરીટસિંહ રાણાને ટિકિટ મળતા જ્યાં 40-40 વર્ષથી કાર્યકરો જે ભારતીય જનતા પાર્ટીના કામ કરી રહ્યા છે એમનામાં ક્યાંક ને ક્યાંક નારાજગી છે. અને એ જો મેં જેમ કીધું એમ કે અમુક ટ્રેડિશનલ વોટર છે કે ઉમેદવાર કોઈ પણ હોય એક જ પાર્ટીને મત આપે છે, તો મને એવું લાગે છે કોંગ્રેસને ફાયદો થશે. પણ અત્યારની સિચ્યુએશન જોતા મારા મતે લીંબડી છે ભારતીય જનતા પાર્ટીને ગણી શકાય.
ઓકે, એટલે બે વિશ્લેષક ભારતીય જનતા પાર્ટી તરફથી કહે છે, એક વિશ્લેષક કોંગ્રેસ પાર્ટી કહે છે. દેવસિંહજી, 10 કરોડથી વધારે તમે કોઈને આપતા નથી. આ લીંબડી બેઠક પરથી અમને જાણવા મળ્યું, આ બિચારા ધારાસભ્યો આટલું બધું કરતા હોય ને 10 કરોડ આ મોંઘવારીમાં શું થાય?
રાજ્યસભાની સીટ લાવતા હોય તમારી.
જો લીંબડી બેઠકમાં કિરીટસિંહજી બહુ સારા ઉમેદવાર છે. કોળી સમાજને ટિકિટ નથી મળી, પણ કોળી સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે. તમે કોળી સમાજના આગેવાનો જુઓ અને કિરીટસિંહની સાથે જે પ્રકારે પ્રચાર પ્રસારમાં સૌ લાગ્યા, પાર્ટીનું સંગઠન લાગ્યું, અને એ જોતાં એવું લાગે છે કે આ બેઠક વધારે સારા માર્જિનથી જીતીશું. નાની માર્જિન નહીં હોય, ખૂબ સારું માર્જિન હશે.
ઓકે, પ્રગતિબેન.
ખાસ કરીને હું એક વાત કરી કોંગ્રેસ પાર્ટીની, તો કોંગ્રેસ પાર્ટીએ ચેતનભાઈ ખાચરને ટિકિટ આપી છે. એમની કાસ્ટનું વોટ ત્યાં ખૂબ જ ઓછા છે. આ ભાજપ જે વાત કરતા હોય છે કે જ્ઞાતિના સમીકરણો પ્રમાણે કોંગ્રેસ ટિકિટ આપે છે, તો ચેતનભાઈ ખાચરમાં આપણે ઉદાહરણ લઈ શકીએ કે કોંગ્રેસ પાર્ટી જેના સનિષ્ઠ કાર્યકર છે અને જે કોંગ્રેસ પાર્ટીની સાથે જોડાયેલા છે, જમીન પર જોડાયેલા છે, એવા લોકોને ટિકિટ આપે છે.
ઓકે,
ચેતનભાઈ ખાચર ત્યાં જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને લોકોના સતત સંપર્કમાં વર્ષોથી રહ્યા છે. 15 વર્ષથી એનએસયુઆઈ, યુથ કોંગ્રેસથી કન્ટિન્યુઅસ કોંગ્રેસમાં કાર્યરત રહ્યા છે, એમને ટિકિટ આપી છે. અને સાથે સાથે એક વસ્તુ છે નુપુરભાઈ, કે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 35 વર્ષથી એક જ પરિવારને ટિકિટ આપે, પરિવારવાદમાં માને છે ભારતીય જનતા પાર્ટી. જ્યારે કોંગ્રેસ પાર્ટી લીંબડીની બેઠક ઉપર બધા જ કાસ્ટના અલગ અલગ, તમે અત્યાર સુધીનું આખું જોજો, બધાને આપ્યા છે.
હવે તમે આમાં પરિવારવાદની વાત કરશો તો દેવસિંહજી તરત એમના હાવભાવ ચેન્જ થયા અને એ સીધું દિલ્હીથી ચાલુ કરશે, એટલે આપણે એમાં પડતા જ નથી.
તો નહીં, પણ એ કહું છું, હા, પણ એ એટલા માટે કરું છું કે એ લોકો પરિવારવાદની વાત કરે છે, પણ અમે સનિષ્ઠ કાર્યકરોને આપીએ.
ફટાફટ દર્શકોને અત્યારે નહીં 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 નહીં, એ એમાં પડવું જ નથી. તમે કયા મુદ્દા પર લઈ જવા માંગો છો, ચર્ચાને કયા મુદ્દા પર લઈ જવા માંગો છો હું જાણું છું, એટલે એમાં પડવું જ નથી.
તમારાથી તો આ બોલાય જ નહીં કશું.
ફટાફટ આગળની બેઠકની વાત કરવી છે. આ બેઠક પર સૌથી પહેલા,
કોંગ્રેસ જીતે છે ત્યાં 7000 વોટથી લીંબડીમાં કોંગ્રેસ પાર્ટી જીતે છે.
હા ઓકે, આગળ હવે જે બેઠકની વાત કરવી છે, પૈસા અને વેચાણને લઈને સૌથી પહેલા ચર્ચામાં આવી હતી, કાકડિયા સાહેબની વાત આવી હતી અને ધારી બેઠકની વાત કરવી છે. બહુ વિશેષ ચર્ચામાં નથી પડતા, ફટાફટ એક્ઝિટ પૉલ દર્શકોને આપી દઈએ. જયેશભાઈ, શું કહો છો આપ?
આ મનુભાઈ કોટડિયાના ભત્રીજા સુરેશભાઈ કોટડિયા આ બેઠક જીતે એવું લાગે છે અને કોંગ્રેસને આ બેઠક મળે એવું માની શકાય છે અત્યારે.
જી વાસુદેવભાઈ.
એમની કહેવાની જે વાત છે એની સાથે હું સહમત છું કે ધારી ઉપર આગળની ચૂંટણીઓમાં પણ આપણે જોયું છે, ત્યાં આ જ ફાવશે, કોંગ્રેસ ફાવશે.
બિલકુલ, એટલે કોંગ્રેસ. ઓકે, પ્રતિકભાઈ.
છેલ્લી 5 વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ફક્ત એક વખત જીતી છે, 3 વખત ભારતીય જનતા પાર્ટી જીતી છે. વીરજી ઠુમ્મરની દીકરીને પણ અહીંથી ટિકિટ નથી મળી. પણ ભારતીય જનતા પાર્ટીનો ત્યાંનો લોકજુવાળ જુઓ તો બગસરા એનએસયુઆઈના 200 કાર્યકરોને પણ એન ટાઈમે એમની ભારતીય જનતા પાર્ટી તરફ લયા હતા. જેવી કાકડિયા લેઉવા પટેલ સમાજના મતો જોતા મને એવું લાગે છે કે ધારીની સીટ જે અમરેલી જિલ્લાની એ ભારતીય જનતા પાર્ટી તરફી લોકજુવાળ દેખાય છે.
ઓકે, આમાં બે મત કોંગ્રેસ તરફી મળ્યા છે વિશ્લેષકોના, એક ભારતીય જનતા પાર્ટી તરફથી. અને દેવસિંહજી, આપનો મત પણ જાણી લઈએ. એટલે આપનો મત તો ઓફકોર્સ પાર્ટી તરફ જ હોય.
100%. નહીં, એટલે પહેલા શરૂઆતમાં હું આપને કહું, મતદાન ઓછું થયું એટલે મેં કીધું આવું મતદાન ઓછું થયું છે શું થશે?
હા હા,
એટલે પછી મેં અમુક જે જમીનના નેતા હોય, કાર્યકર્તા હોય, એ બધાની સાથે ફીડબેક લીધા. તો મને કહ્યું કે મતદાન ભલે ઓછું થયું, જેવું થયું છે મતદાન એ બધું ભારતીય જનતા પાર્ટી માટેનું થયું છે.
બધું
એટલે બધું તો ક્યારે રાજનીતિમાં બધું કશું ક્યારે હોતું નથી, પણ મોટા ભાગનું ભારતીય જનતા પાર્ટી તરફી થયું છે, એટલે ચિંતા ના કરશો.
મોટા ભાગનું એમ. હા,
એટલે આ બેઠક પણ 100% ભાજપ જીતવાની છે.
ચલો, દેવસિંહજી તો નિશ્ચિંત છે, તો હવે પ્રગતિબેન તમારે ચિંતા ખરી?
અમે બિલકુલ નિશ્ચિત છે. તમને ખ્યાલ જ હશે નુપુરભાઈ કે પ્રતાપભાઈ દુધાતે પેલો 16 કરોડ રૂપિયા જેવીભાઈ કાકડિયાએ લીધા છે એ મુદ્દો ઉઠાવ્યો હતો, અને ત્યાં જબરજસ્ત અમરેલીના ધારીમાં સૌથી વધારે ગદ્દાર વીએસ વફાદાર અને ગાંડો ચાલશે પણ ગદ્દાર તો નહીં જ ચાલે એ કેમ્પેન સૌથી વધારે ક્યાંય પણ ચાલ્યું હોય તો કદાચ એ ધારીની સીટ ઉપર ચાલ્યું હતું.
હમ હમ
અને ત્યાં હું માનું છું કે જે તે સમયમાં જેવીભાઈ કોંગ્રેસમાં હતા ત્યારે લોકોની વચ્ચે રહ્યા હતા, પણ કોંગ્રેસી તરીકે એમને લોકોએ પ્રેમ આપ્યો હતો. પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં પૈસા લઈને ગયા છે એવી જ્યારથી ખબર પડી છે ત્યારથી લોકોએ એમને સખત ધિક્કાર આપ્યો છે, અને એટલા માટે જ કદાચ ત્યાં ઓછું મતદાન પણ થયું છે કે ભાઈ અમે જેવીભાઈને ભાજપના જે લોકો છે, ભાજપના જે સમર્થકો છે એણે જ વોટિંગ કરવા નથી ગયા કે ભાઈ આ તો જે તે સમયમાં કોંગ્રેસમાંથી લડી અને મોટી મોટી વાતો કરીને આવ્યા હતા અને એ પાછા આપણી સરકાર.
હમ રાઈટ, ઓકે જી.
અને સૌથી મોટી વાત તો એ છે નુપુરભાઈ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નેતાઓએ કરવાનું શું? કોંગ્રેસના ધારાસભ્યોને રાજ્યસભા વખતે લઈ જવાના અને પછી ત્યાં જાય, એક રાજ્યસભાની એક સીટ જીતી જાય, પછી એ જ નેતાઓ વિશે જે 2017માં બોલતા હતા એ જ નેતાઓને જઈ અને પાછા જીતાડવાના. તો આ પણ ક્યાંક ખટકતું આવે છે.
ના ના, ક્યાં જીતાડ્યા? ના ના, અલ્પેશભાઈને ક્યાં જીતાડ્યા?
અરે જીતાડવા માટે એડી ચોટીનું જોર લગાવી દે છે, પણ
ધવલભાઈને ક્યાં જીતાડ્યા?
છબીલ
જનતા નથી માનતી, જનતા નથી માનતી.
અચ્છા, માની લઈએ, ચલો જોર લગાડ્યું હશે, પણ આગળ પણ ઘણી બધી ચર્ચા કરવી છે.
હા,
પણ બેને અહીંયા આગળ જે વસ્તુ કીધી ને કે જેવી કાકડિયા ઉપર પ્રતાપ દુધાતે 16 કરોડનો આરોપ લગાડ્યો હતો, પણ બીજી તરફ તમે જુઓ તો સોમાભાઈએ 16 કરોડનો છેદ ઉડાડી દીધો, કારણ કે એમણે તો કહ્યું 10 કરોડથી વધારે આપતા નથી. સાચું શું છે એ તો જનતા બધું જ જાણે છે, જનતા ખૂબ હોશિયાર છે આ લોકશાહીની અંદર. આપનું સ્વાગત છે. ગુજરાતની બેઠકો, પેટા ચૂંટણી, ક્યાંય પણ એક્ઝિટ પૉલ નહીં મળે, માત્ર SANDESH NEWS ઉપર આપને મળી રહ્યા છે એક્ઝિટ પૉલ પેટા ચૂંટણીની આઠે આઠ બેઠકોના. હવે વાત કરવી છે ગઢડા બેઠકની. રાજકીય વિશ્લેષકોની પેનલ છે આપણી સાથે અને સાથે જ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના પ્રતિનિધિ પણ છે. ગઢડા બેઠકની વાત કરીએ, શું કહે છે વિશ્લેષકોનું તારણ? જયેશભાઈ, સૌથી પહેલા આપની વાત.
આ 2,29,000 મતદારો ધરાવતી ગઢડા બેઠક ઉપર આત્મારામભાઈએ બહુ હાર જીતનો સામનો ભૂતકાળમાં કરેલો છે, પણ આ વખતે એમની સામે ઉમેદવાર છે મોહનભાઈ સોલંકી અને આ વખતનો જે પ્રચાર અને જે લડાઈ છે બંને વચ્ચેની એ જોતા ટૂંકમાં કહું તો એવું લાગે છે કે આત્મારામભાઈ જીતી જશે.
ઓકે, વાસુદેવભાઈ.
હા, ત્યાં જે આખું એક જે માહોલ છે ગઢડાનું, ગઢડા પ્રોપરનું પણ સાંપ્રદાયિક જે સ્થિતિ છે અને જે રીતે એનો ફેલાવો છે, જે રીતે પ્રચાર થયો છે, મતદાન થયું છે, એ પણ મને એવું લાગે કે ભારતીય જનતા પાર્ટી ગઢડા સીટ કાઢી જશે.
ઓકે, પ્રતિકભાઈ.
ના, ભારતીય જનતા પાર્ટી તરફી લોકજુવાળ છે. મોહનભાઈ સોલંકી આમ તો રહે ભાવનગરમાં, મુંબઈના નિવાસી છે, પણ ત્યાં જોતા ભારતીય જનતા પાર્ટી એડી ચોટીનું છેલ્લા સમય સુધી જોર લગાવ્યું છે અને દલિત વર્સિસ દલિતની લડાઈ છે. પણ આત્મારામ પરમાર તમે જો કે એમનું ફોર્મ બી સૌથી છેલ્લે ભરાયું હતું, પદયાત્રા કરીને ગયા હતા અને એ રીતે જોતા ભારતીય જનતા પાર્ટી ગઢડા સીટ.
અને આમ પણ દેવસિંહજી જુઓ તો ગઢડાના ગઢમાં ગાબડું પાડનાર જ આત્મારામભાઈ 98માં, એટલે એક દમદાર દાવેદાર ગણી શકાય.
ખૂબ હમણાં પૂછ્યું ને?
જી જી જી.
હા, એટલે ખૂબ અનુભવી અને હમણાં થોડીક ક્ષણો પહેલાં જ અમે બંને ખૂબ ડિટેલમાં વાત કરી છે અને આ બેઠક અમે જીતીશું.
બિલકુલ. મોહનભાઈ પર કેટલો વિશ્વાસ પ્રગતિબેન, અને શું ગણિત આપના વિજયના દાવા પાછળ?
સંપૂર્ણ હું ગણિત સમજાવીશ તમને, કેમ કે મોહનભાઈ ભલે ત્યાં લોકલ નથી રહેતા, એક પોતે સારા બિલ્ડર પણ છે અને સેવાભાવી પણ છે. મેં ઘણા બધા લોકલ લોકોને જ્યારે મેં ચર્ચા કરીને ફોન કરીને પૂછ્યું છે ત્યારે લોકોનું કહેવાનું એવું હતું કે બેન, જ્યારે એ ખાલી કોંગ્રેસમાં એઝ અ કાર્યકર્તા તરીકે પણ એક્ટિવ હતા ત્યારે અમારા કોઈ પણ પ્રશ્નો લઈ અને અમે મોહનભાઈની પાસે ગયા છે તો એમણે સોલ્વ કર્યા છે. એ નાનો માણસ હોય, મોટો માણસ હોય કે કોઈ પણ હોય, એણે ક્યારેય ના નથી પાડી. આ લોકડાઉન પીરિયડ દરમિયાન બી એ લોકોની વારે કન્ટિન્યુ ઊભા રહ્યા હતા અને લોકોએ એનામાં એક વિશ્વાસ મૂક્યો છે.
ઓકે,
એટલે અમે કોંગ્રેસ પાર્ટીએ પણ એટલા માટે જ એમના પર વિશ્વાસ મૂક્યો છે કે લોકો એનામાં વિશ્વાસ કરી રહ્યા છે.
જી
એટલે ગઢડા બેઠક પર તમે જુઓ તો ખરાખરીની સભાઓ પણ ખૂબ સારી થયેલી હતી અને મોહનભાઈના સમર્થનમાં ઘણા બધા લોકો બી આવેલા હતા.
જી, બિલકુલ.
તો હું ફાઇનલી કહી શકું, અને આત્મારામભાઈને હરાવવા માટે ભાજપના જ અમુક અંદરના લોકો મહેનત બી કરી રહ્યા હતા કે આવશે તો સીધા મિનિસ્ટ્રીમાં જશે, તો એ પણ એમને નુકસાન કરી શકશે. એટલે હું મોહનભાઈ જીતશે ત્યાંથી એ ફાઇનલી કહી શકું છું ગઢડા બેઠક પર.
ઓકે, આગળ વાત કરવાની છે હજી કરજણ કપરાડા બેઠકની, પણ એ પહેલા અત્યારે સમય છે એક નાનકડા બ્રેકનો. જલ્દી પાછા ફરીશું અને આ બેઠકના સચોટ આપને એક્ઝિટ પૉલ માત્ર SANDESH NEWS પર પેટા ચૂંટણીના એક્ઝિટ પૉલ બતાવતા રહીશું.